ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ. હું કંઈ કહું ના અને તું બધું સમજી જા. ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ. આ પબજી અને લૂડોની રમત છોડીને ચાલને ફરીથી એ સંતાકૂકડી અને થપ્પાની રમત રમીએ. ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ. આ વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર એકબીજાની ખબર અંતર પૂછ્યા વગર ચાલને ફરીથી સાથે મળીને એકબીજાના દિલની લાગણીઓ સમજીએ. ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ. આ દૂર દૂર સુધી ફરવા જવાનું છોડીને ચાલને ફરીથી એ નદી, જંગલ અને મંદિરે જઈએ. ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ. હું કંઈ કહું ના અને તું બધું સમજી જા. ચાલને ફરીથી એવા દોસ્ત બનીએ.